તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 4 એપ્રિલ 2025ના માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 2025ના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ શ્રી કચ્છ ભુજ, ડીડીઓ સાહેબ શ્રી કચ્છ ભુજ, ડોક્ટર મિતેશ ભંડેરી સાહેબ શ્રી સીડીએચઓ કચ્છ, શ્રી ડોક્ટર મનોજ દવે સાહેબ શ્રી ડીટીઓ કચ્છ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અર્જુનભાઈ આહિર તેમજ માનનીય શ્રી ડોક્ટર એમ કે સિન્હા સાહેબ શ્રી ટીએચઓ અબડાસાના માર્ગદર્શન હેઠળ આજરોજ તાલુકા પંચાયત કચેરી અબડાસા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ ભાવનાબા સુરેશસિંહ જાડેજા અને પરસોત્તમભાઈ મગનભાઈ મારવાડા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ મહાવીરસિંહ રમુભા જાડેજા અને દાદા અદ્રેમાન જત, સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ બનુભા જાડેજા તેમજ અબડાસા તાલુકાના સરપંચશ્રીઓએ હાજરી આપેલ. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. ત્યારબાદ પ્રાર્થના કરી માનનીય શ્રી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ માનનીય શ્રી ડોક્ટર મનોજ દવે સાહેબ દ્વારા આજના આયોજન અંગે પ્રાસંગિક ઉદ્બોધન અંતર્ગત બધા લોકોને આજના કાર્યક્રમમાં સંદર્ભમાં, જેમાં ટીબી ફ્રી પંચાયતમાં જનભાગીદારીનું મહત્વ તેમજ ટીબીના લક્ષણો, નિદાન, સારવાર કેવી રીતે ફેલાય તમામ ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ ટીબી ફ્રી પંચાયતના ક્રાઇટેરિયા વિશે સમજૂતી આપવામાં આવી. ત્યારબાદ અબડાસા તાલુકાની 21 ટીબી ફ્રી પંચાયતના સરપંચશ્રીઓને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી. ટીબી ફ્રી પંચાયત ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસો કરવા અપીલ કરવામાં આવી. આ તમામ પ્રોગ્રામનું એન્કરિંગ સમાભાઈ દ્વારા કરવામાં આવેલ. સ્વાગત એસટીએસ ઘનશ્યામભાઈ જોશી દ્વારા કરવામાં આવેલ. આભાર વિધિ હેમાલીબેન શર્મા દ્વારા કરવામાં આવી. આ પ્રોગ્રામને સફળ બનાવવા એસટીએલએસ પાર્થભાઈ, સીએચઓ અને આરોગ્ય સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ. સંચાલન ડીએસબીસીસી ઇસ્માઇલ સમાએ કર્યો હતો.
જાડેજા પરેશસિંહ બનુભા, ગામ સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ અને અબડાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ. આજરોજ ટીબી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું, ગામના પદાધિકારીઓનું સન્માન માટેનો એક આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યો. એમાં તાલુકાના આરોગ્ય અધિકારી હોય, દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા. આજે લગભગ અબડાસામાં 21એક પંચાયતો 84માંથી 21 એક આજે ટીબી મુક્ત થઈ અને એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ, ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય, એવી જ રીતે એ ચિંતા કરે, તાલુકો મારો કેમ ટીબી મુક્ત થાય. જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે, એવી રીતે આજે અબડાસામાં પણ એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચશ્રીઓનું સન્માન કર્યું. 21 પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે. આના પહેલાં કંઈક 11 એક, એટલે લગભગ 32-33 ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે. અને સરપંચ સંગઠન વતીથી અમને એમને ખાસ એક જાણ પણ કરી છે અને બાંયધરી પણ આપીએ છીએ કે ખરેખર ટીબી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીબીનો, કે બે હોય કે ચાર હોય, એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડતા હોય. દાતાની કીટ લગભગ 500-800ની એક કીટ થતી હોય, તો અમે સરપંચ સંગઠન વતીથી આજે એમને બાંયધરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે, 800 છે કે 1000 છે ટોટલ, તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે, અમે દાતાઓ પાસે પણ કહીશું, પણ નહીં કરે તો સરપંચ સંગઠનના અહીંયા મહામંત્રી શ્રી વિનયભાઈ બેઠા છે, મોથાળા સરપંચ, ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ વિંઝાણ સરપંચ બેઠા છે, તો અમે પણ બાંયધરી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે, જે પણ ગામમાં ટીબીના દર્દીઓ હશે એના માટે અમે પણ તત્પર તૈયાર રહેશું, એવી સરપંચ સંગઠન વતીથી પણ અમે બાંયધરી આપી છે.
રેડી.
હા, હું તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર ચુનાર. અત્યારે જો ટીડીઓ ઓફિસમાં એક ફંક્શન રાખેલી છે, જેમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ટીબી મુક્ત ગુજરાત કરવાની જો સ્ટેટસ હતી, એ સંદર્ભે આજે પ્રોગ્રામ રાખ્યા હતા. એમાં આપના 84 તાલુકા છે, સોરી, 84 ગ્રામ પંચાયતો છે. તેમાં આ સાલે એટલે કે 2024માં 21 ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે ને 2022માં 11 તાલુકા પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે. એટલે અત્યાર સુધીમાં 32 એક ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા અને આપણા 84માં 32 થઈ ગયા છે, હજી 52 કરવાની બાકી છે. તો આપના જો જે ફંક્શન રાખ્યા છે તેમાં તાલુકાના ખાસ ટીડીઓ સાહેબ, તાલુકા પ્રમુખ અને સરપંચશ્રીને જો મેન અધિકારી જિલ્લામાંથી આપણા ડીટીઓ સાહેબ હાજર હતા. એ સંદર્ભે આપના જો ફંક્શન રાખ્યા અને બધાને સન્માન કર્યા, એની માટે મીડિયાને પણ જાણકારી આપું છું કે બધાને પબ્લિકની પણ આ મીડિયા સુધી મેસેજ પહોંચે એ
રેડી.
આજરોજ નલિયા ખાતે ગત વર્ષની કામગીરીને આધારે નલિયા તાલુકાના 21 પંચાયત જે ટીબી મુક્ત જાહેર કરવામાં આવી હતી, એનું આજે સર્ટિફિકેટ વિતરણ અને ગાંધીજીની પ્રતિમા એનાયત કરવાનો આજે પ્રોગ્રામ હતો.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.